અદબ. કેમ છો?
મજામાં મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય અંબે.
જય
ગુડ મોર્નિંગ. આજે આપણે ભણવાના છીએ વધારે અને ઓછું. હા, ચલો, આ બે બોટલો છે. આ બોટલનો કયો કલર છે?
પીળો. પીળો.
પીળો. અને આ બોટલ કયા કલરની છે?
વાદળી.
વાદળી કલરની છે. આ વાદળી કલરની બોટલ છે અને આ પીળા કલરની બોટલ છે. હવે આપણે હવે તમે કહો કે આ બંને બોટલમાંથી વધારે પાણી શેમાં છે?
આ
કઈ બોટલ? એ કલર બોલો બોટલનો.
વાદળી કલર.
વાદળી કલરની બોટલમાં વધારે પાણી છે.
વાદળી છે.
અને કઈ બોટલમાં ઓછું પાણી છે?
પીળા પીળા.
પીળા. તો આ આ બોટલમાં ઓછું પાણી છે અને આ બોટલમાં વધારે પાણી છે, બરોબર?
વધારે પાણી.
ચલો, મેં બે ઢગલી કરી. આ ઢગલીમાં વધારે છે કે ઓછા રમકડા?
વધારે. વધારે.
વધારે. અને આ ઢગલીમાં ઓછા.
ઓછા.
આમાં વધારે છે, આ ઢગલી વધારે છે અને આ ઢગલીમાં ઓછા છે.
વધારે. વધારે.
હવે બોલો, આ ઢગલીમાં કેવા રમકડા થઈ ગયા?
થોડા. થોડા.
થોડા, એટલે કે ઓછા થઈ ગયા.
વધારે.
અને આ ઢગલીમાં વધી ગયા, કારણ કે આપણે શું કર્યું?
વધારે.
આ ઢગલીમાંથી પેલી ઢગલીમાં રમકડા નાખ્યા, એટલે શું થઈ ગયું? આમાં વધારે થઈ ગયા અને આમાં ઓછા થઈ ગયા.
ઓછા.
હવે ત્રણ ઢગલી કરું છું. હવે આ ત્રણ ઢગલી છે, એમાંથી સૌથી વધારે રમકડા આ ઢગલીમાં છે, હે ને? અને સૌથી ઓછા આમાં છે. હવે આ વચ્ચેની ઢગલી છે ને, એમાં વધારે પણ નથી અને ઓછા પણ નથી, તો આને આપણે કેવી ઢગલી કહીશું?
ઓછા. મધ્યમ.
મધ્યમ. કઈ ઢગલી કહીશું?
મધ્યમ. મધ્યમ.
મધ્યમ ઢગલી કહીશું. આ વધારે, આ ઓછી અને આ મધ્યમ, બરાબર?
મધ્યમ.
જે વધારે પણ ના હોય અને ઓછું પણ ના હોય એને શું કહીશું? મધ્યમ કહીશું. હા, તો હવે હું પાછું બદલું છું.
હવે આ ઢગલીમાં કેવા રમકડા છે? વધારે. આ ઢગલીમાં કેવા છે? ઓછા. અને આ ઢગલીમાં મધ્યમ.
મધ્યમ.
તો જે વધારે પણ ના હોય, ઓછું એ ના હોય અને એની વચ્ચે હોય એને આપણે શું કહીશું? મધ્યમ.
મધ્યમ.
એટલે કે માપનું કહીશું. શું કહીશું? માપનું અથવા તો મધ્યમ.
મધ્યમ.
ચલો, શું કહે મીત ઊભો થા. તું ઊભી થા અહીંયા. અને એક મિનિટ, આ તું ઊભી થજે બેટા, તું આવી જા. અને એ નીચે.
એટલું
આઠ. ચલો ચલો, આ ત્રણ બાળકો આપણા ઊભા રાખ્યા, તો આમાંથી સૌથી ઊંચું કોણ છે?
મી.
મીત છે.
જો નીચે નીચે
પછી સૌથી નીચું કોણ છે? વંશિકા છે. કોણ છે? વંશિકા. અને મધ્યમ કોણ છે?
વનવાસી
વનિતા.
વનિતા છે. તો સૌથી ઊંચો મીત, સૌથી નીચી વંશિકા અને મધ્યમ.
મારી છે બેટા.
વનિતા.